રાજ્યમાં વન વિભાગ દ્વારા મે મહિનાની પૂનમ દરમિયાન સિંહોની વસ્તી ગણતરી થતી હોય છે, જ્યારે આ વખતે દસ મે થી તેર મે દરમિયાન બે તબક્કામાં સિંહોની વસ્તી ગણતરી કરવામાં આવશે, જેમાં પ્રથમ ચોવીસ કલાક અને બીજા ચોવીસ કલાક એ રીતે ગણતરી થવાની છે. બે હજાર વીસમાં ત્રીસ હજાર ચોરસ કિલોમીટરમાં કરાયેલી ગણતરીમાં છસો ને ચુમ્મોતેર સિંહ નોંધાયા હતા. હવે રાજ્યના નવ જિલ્લામાં ત્રેપન તાલુકાઓમાં સિંહોના આટાફેરા હોવાથી આ વખતે બોટાદ સહિતના સ્થળોએ ગણતરી કરવામાં આવશે. તેમજ સિંહોની વસ્તીમાં નવસો પાર થઈ શકે છે તેવો અંદાજ પણ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. સિંહને ચોવીસ કલાકમાં એકવાર તો પાણી પીવું જ પડે, એટલા માટે પાણીની નિયત પોઈન્ટની આસપાસ વોચ રાખવામાં આવશે, જેમાં સિંહ કઈ બાજુથી આવ્યો અને કઈ બાજુ ગયો તેના પર પણ નોંધ રાખવામાં આવશે. આ વખતે પાંચના બદલે દસ વર્ષ બાદ ગણતરી થવા જઈ રહી છે, કારણ કે બે હજાર વીસમાં કોરોના કાળના લીધે આ પ્રમાણે વિધિવત ગણતરી થઈ શકી ન હતી. તો હવે જોવાનું એ રહ્યું કે કેટલી વસ્તી વધશે અને કયા તાલુકામાં વધશે. તો આપનું આના ઉપર શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે જોતા રહો Navajivan News.